અમદાવાદ માટે આજે ઐતિહાસિક દિવસ. ભારતને મળી કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની યજમાની. ગ્લાસગોમાં મળેલ રાષ્ટ્રમંડળ મહાસભામાં અમદાવાદના નામ પર લાગી મંજૂરીની મહોર. નાઇજીરિયાના અબુજા શહેર સાથે હતી હરીફાઈ. ભારત બીજી વખત કરશે સીડબ્લ્યુજીની યજમાની. ગુજરાતને કોમનવેલ્થ ગેમ્સની યજમાની મળતા ચારે તરફ ખુશીનો માહોલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને પાઠવી શુભકામના, કહ્યું આ આપણી સહિયારી પ્રતિબદ્ધતાનું પરિણામ. તો કેન્દ્રીય રમતગમત મંત્રીએ કહ્યું ભારત મોટી ટુર્નામેન્ટ માટે તૈયાર. તો ગુજરાત માટે ગૌરવની ક્ષણ ગણાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલ કેબિનેટમાં મહારાષ્ટ્ર અને ગુજરાતના ચાર જિલ્લાઓને આવરી લેતા બે મલ્ટી ટ્રેકિંગ પ્રોજેક્ટ્સને મળી મંજૂરી. કાનાલુસથી ઓખા દેવભૂમિ દ્વારકા સુધી મંજૂર કરાયેલ ડબલિંગથી દ્વારકાધીશ મંદિરને મળશે ઉત્તમ કનેક્ટિવિટી, સાથે જ સૌરાષ્ટ્રના વિકાસને મળશે વેગ. કેન્દ્રીય મંત્રીમંડળે પુણે મેટ્રો રેલ પ્રોજેક્ટના વિસ્તરણને આપી મંજૂરી, સાથે જ સિન્ટર્ડ રેર અર્થ પરમનન્ટ મેગ્નેટના ઉત્પાદનને પ્રોત્સાહન આપવા રૂપિયા સાત હજાર બસો એંશી કરોડની યોજના પણ કરી મંજૂર. આરઈપીએમ ઇકોસિસ્ટમને પ્રોત્સાહન આપવા, આત્મનિર્ભરતા વધારવા સરકારનું મહત્વનું પગલું. છોતેરમાં બંધારણ દિવસની ઉજવણી પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બંધારણને ગણાવ્યું રાષ્ટ્રવાદી વિચારધારાને અપનાવવાનું માર્ગદર્શક દસ્તાવેજ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને લખ્યો પત્ર, બંધારણીય કર્તવ્ય નિભાવવા કર્યો આગ્રહ. રાજ્યના રોડ રસ્તા અને હાઈવેના કામ અંગે કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વચ્ચે બેઠક. આ પહેલા કેન્દ્રીય પરિવહન મંત્રીએ શામળાજી ચિલોડા નેશનલ હાઈવેના સિક્સ લેન કામગીરીનું કર્યું નિરીક્ષણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સાંસદ શોભના બારૈયાએ કામગીરીની આપી માહિતી. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પ્રસંગે કરમસદથી કેવડિયા સુધીની રાષ્ટ્રીય એકતા યાત્રાનો પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એકસો બાવન કિલોમીટર લાંબી યાત્રાને કરાવ્યું પ્રસ્થાન. યાત્રામાં ત્રિપુરાના મુખ્યમંત્રી માણેક સાહા સહિત વિવિધ નેતાઓ રહ્યા ઉપસ્થિત. દિલ્હીમાં લાલ કિલ્લા બ્લાસ્ટ ઘટનામાં સાતમા આતંકવાદીની ધરપકડ. ફરીદાબાદ જિલ્લાના ધ્રોલનો રહેવાસી છે સોહેલ અહેમદ. વિસ્ફોટ પહેલા ઉમર ઉન નબીને હથિયાર સપ્લાય અને આશરો આપવાનો છે સોહેલ પર આરોપ.